આ ગીર સોમનાથ જિલ્લામાં ઘણા સમયથી માછીમાર સમાજ અને અન્ય સામાજિક આગેવાનો દ્વારા એવી રજૂઆત હતી કે અહીંયા લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ અને ગેરકાયદેસર માછીમારીનું વારંવાર બનાવ બને છે અને એમાં અધર સ્ટેટના લોકો એ આવી પ્રકારની પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ છે. આ રજૂઆતના આધારે અમે અલગ અલગ ટીમો, સોમનાથ મરીન, નવાબંદર મરીન અને એસઓજી અને અન્ય સ્થાનિક પોલીસ સ્ટેશનો, એમને દ્વારા સઘન બોટ ચેકિંગ ચાલુ કરેલ અને એ સઘન બોટ ચેકિંગમાં ટોટલ અમે છેલ્લા દોઢ વર્ષમાં 71 કેસ કરેલ છે અને 2025માં અમે 10 કેસ કરેલ છે. આજે બોટ ચેકિંગ દરમિયાન અમને મોટાભાગે જે વાયોલેશન જોવા મળ્યું છે એ એક તો પરમિટ લીધા વગર ફિશિંગ કરવા જતા હોય, લાઇન ફિશિંગ માટે થઈને અધર સ્ટેટમાંથી આવી અને એક સાથે ઘણી બધી બોટ લાઇન ફિશિંગમાં ઇન્વોલ્વ હોય, લાઇટ ફિશિંગમાં ઇન્વોલ્વ હોય, આ પ્રકારની અમને વાયોલેશન ઓફ ફિશરીઝ એક્ટ જોવા મળ્યું છે અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરેલ છે.